નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાર જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની હતી, જેમાં અનેક લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ પરિવારજનોના ડીએનએ લઈને મૃતકો સાથે ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં અત્યાર સુધીમાં બાર લોકોના ડીએનએ મેચ થઈને પરિવારને સોંપવામાં આવ્યા છે. ત્યારે આ પરિસ્થિતિમાં આગળ શું અપડેટ છે જાણીએ આપણા સંવાદદાતા મંથન સાથે. જી મંથન, ત્યાં આગળ સિવિલ સિવિલ હોસ્પિટલમાં શું અપડેટ છે?
જી ભાર્ગવી, જેમ તમે મારી પાસે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ સિવિલનું પોસ્ટમોર્ટમ રૂમ છે અને ડોક્ટર રજનીશ પટેલ કે જે એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ છે સિવિલના, એમના બતાવ્યા મુજબ હાલ સુધીમાં એકત્રીસ મૃતકોના ડીએનએ ની પુષ્ટિ કરવામાં આવી છે, જેમાં ગઈકાલ રાત્રે ત્રણ અને હાલ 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 દિવસ સુધીમાં કુલ બાર કુલ બાર મૃતકની સોંપણી કરવામાં આવી છે. હાલ પણ એક હિન્દુસ્તાની પરિવાર હતો જેમનો મૃતદેહ અહીંયા આવી ચુક્યો છે. તેમની સોંપણી માટે પરિવારને પોસ્ટમોર્ટમ રૂમની અંદર હાલ બોલાવવામાં આવેલ છે.
જી, આજે કેટલા મૃતદેહો સોંપવામાં આવશે એવી કોઈ માહિતી?
આજે આજે કેટલા મૃતદેહો સોંપવામાં આવશે એની કોઈ એની કોઈ અગાઉ હાલ કોઈ આંકડા કે કોઈ માહિતી મીડિયા સાથે શેર કરવામાં નથી આવી. એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે સિવિલના ડોક્ટર રજનીશ પટેલ, એમના કહેવા મુજબ જે પણ કંઈ આંકડા આવતા રહેશે તે સમયસર મીડિયામાં જાણ કરવામાં આવતા રહેશે, પણ આંકડા એની જાણ કરવામાં આવશે જેના ડીએનએ ની પુષ્ટિ થઈ ગઈ હોય એવા જ આંકડાની જાણ કરવામાં આવશે. કેટલા મૃતક, કુલ મૃતક કેટલા છે, કેટલાના ડીએનએ મેચ થયા છે, એવી એવી પ્રાથમિક માહિતી એમના વતી આપવામાં આવશે. અન્ય કોઈ આંકડા હાલ સુધી જાહેર કરવામાં આવેલ નથી. અને જે પણ કંઈ એકત્રીસ મૃતકોના ડીએનએ મેચ થયા છે, ઉદયપુર, બરોડા, ખેડા, વિસનગર, બોટાદ જેવા વિસ્તારના મૃતદેહો છે. અને રજનીશ પટેલ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે મૃતકોના જે પરિવારજનો છે તેમને સમયસર જાણ કરવામાં આવશે ડીએનએ ની પુષ્ટિ થયા બાદ, અને ત્યારે જ તેમને સિવિલ આવવાનું રહેશે. અગાઉથી પરિવારજનો અહીંયા બોલાવી મૂકવામાં આવેલ નથી.
જી, પ્રશાસન આ મામલે કેટલી ઝડપે કામગીરી કરી રહ્યું છે?
પ્રશાસનની ઝડપની વાત કરીએ ભાર્ગવી, તો પ્રશાસન સારી રીતે કામ કર્યું છે. ગઈકાલ રાત્રે પણ જ્યારે વરસાદનો માહોલ હતો, હવા બહુ ગતિથી હવા છૂટી હતી સાંજના સમયે, ત્યારે અહીંયા ડોમ અને નાના નાના ડોમની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. ત્યારબાદ આજ સવારે એક વોટર રેઝિસ્ટન્ટ ડોમ બનાવવામાં આવ્યો છે, જ્યાં મૃતકના પરિવારજનોને બેસવાની, રહેવાની અને ખાવાની જે પ્રાથમિક જરૂરિયાતો છે તેનું પૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને પરિવારજનોને સમય જતા ફોન પર જાણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મૃતદેહ અગર મળે છે તો ત્યારબાદ પરિવારજનોને થોડા થોડા અંદર લઈ જવામાં આવે છે, ત્યાં ડોક્યુમેન્ટની કામગીરી કરવામાં આવે છે અને ત્યારબાદ મૃતદેહ તેમને સોંપવામાં આવે છે.
જી મંથન.
અમારી સાથે જોડાવા બદલ ધન્યવાદ. જે રીતે સંવાદદાતા મંથને કહ્યું તે રીતે અત્યાર સુધી બાર મૃતદેહો સોંપવામાં આવ્યા છે અને એકત્રીસ મૃતદેહોની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. પ્રશાસન અહીંયા ઝડપથી કામગીરી કરી રહ્યું છે. આ રીતે જે અપડેટ મળશે તે અમે તમને જણાવતા રહીશું. વધારે અપડેટ માટે જોડાઈ રહો benefitnews સાથે.